મહુવા માર્કેટિંગ યાર્ડમાં બે લાખ પંદર હજાર કટ્ટાની આવક થઈ છે. સૌરાષ્ટ્રના તમામ વિસ્તારમાંથી ડુંગળી આવી છે. એમાં એક લાખ ને નેવું હજાર કટ્ટા તો ફક્ત લાલના છે અને ચાલીસ હજારની બેલેન્સ છે, એટલે સવા બે લાખ કટ્ટાનું આપણે વેચાણ કરવાનું છે. હવે આ ડુંગળી તમને ખબર છે બધા ઝડપથી નીકાળે છે, જેમના હિસાબે કોટા ફૂટી જવાની શક્યતા થાય છે. જો આપણે આવક રેગ્યુલર ચાલુ રાખવી હોય તો વધારે વેચાણ કરવું જરૂરી છે અને ભાવ પણ ખેડૂતોને અત્યારે સારા મળી રહ્યા છે. જ્યારે ભાવ મળતા હોય સારા ત્યારે દરરોજ લાલ કાંદા સાઠ હજાર થી પાસઠ હજાર કટા વેચીએ છીએ. તમને બધાને ખબર છે ઉતારા બહુ ઓછા આવ્યા છે, વકલ બહુ નાના છે, છતાં સાડા છ વાગ્યા લગી હરાજી ચાલુ રાખીને ખેડૂતોનું માલનું વેચાણ કેમ ઝડપથી થાય તેવા આપણે પ્રયત્ન કર્યા છે. આજે એક નવો પ્રયત્ન કરવામાં આવે છે કે જેમની ગુલટી છે એની હરાજી પહેલા થશે, એના એક બે વકલ પછી હારા માલની હરાજી અને એના બે ચાર વકલ પછી બદલાની હરાજી કરવામાં આવશે. મતલબ કે ત્રણ હરાજી થશે. કમિશન એજન્ટ ભાઈઓને તકલીફ ન પડે એટલે બે ત્રણ વકલનો જ ખાલી ફેર રાખશું, વધારે ફેર રાખશું નહીં, જેથી કરીને વધારે જો વેચાય તો બે અઢી દિવસમાં અહીંયા પૂરું થઈ જાય અને આપણે દેવળિયા પરમ દિવસે વેચી શકીએ તો એ માલ પણ સારો રહી શકે.
એમાંથી એક અત્યારે જાય છે, એ પંદર તારીખ પછી આવશે. કાંઈ વાંધો નહીં.
પાંચસો
જઈ રહ્યો તમે જાઓ.
પણ તમે શું યાર આ ચાલુ કર્યું છે એટલા બધા ભેગા થઈને? પાંચસો એક રૂપિયા, એક બે બે રૂપિયા, ત્રણ પાંચ છ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા પાંચસો બત્રીસ બોલવું ભાઈ કોઈને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ત્રણ વાર કેબી છસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ છસો ને પચીસ બોલવું ભાઈ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ રૂપિયા છસો ચાલીસ એકતાલીસ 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 બોલવો બેતાલીસ ભાઈ બધા છે ને એક હારે જેટલું બોલવું
તેતાલીસ પંચાવન થેલી પંચાવન થેલી પંચાવન.
પાંચસો તમે ઓર્ડર બહાર જઈને લઈ આવો ને પાંચસો ને બત્રીસ રૂપિયા એક બે અઢી વાર પાંચસો છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા પાંચસો સિત્તેર ત્રણ વાર ગાંધી.
ઉભા રહીજો સાહેબ એક મિનિટ.
હાલો આગળ. બોતેર પંચોતેર એસી બાસી પંચાવન નેવું બાણું પંચાણું છસો છસો રૂપિયા છસો બોલવું ભાઈ કોઈને છસો એક.
કहाँ पे पहुंचे आप? हाँ तो अभी कोटा होना भाई, क्यों अभी
તમે જેને બોલવું હોય ને એક હારે બોલી જજો અને ટસકા ખોટા કારણ વગરના નહીં લેતા, ખોટા તંદરામાં વયા જાવ. છસો એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા છસો અઢાર બોલવું ભાઈ કોઈને ત્રણ વાર કલ્યાણ બોલવું ભાઈ કોઈને એકાવન એકાવન રૂપિયા પાંચસો બાવન પંચાવન સાઠ એકસઠ સિત્તેર બોતેર પંચો એસી બાસી નેવું બાણું છસો બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ત્રણ વાર બોલો પચીસ પચીસ રૂપિયા એક બે અઢી વાર પાંચસો પચીસ છવ્વીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એકો બોતેર પંચાવન એંસી પંચ્યાસી નેવું નેવું એકાણું બાણું પંચાણું છસો બે પાંચ દસ બાર પંદર સોળ સોળ રૂપિયા છસો સોળ ત્રણ વાર પી પાંચસો એ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી પાંચસો પંચ્યાસી બોલો છ્યાસી છ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું છસો બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા છસો અઢાર બોલો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ કે ચાલીસ રૂપિયા છસો ચાલીસ.
અરે ભાઈ, સુપર માલ છે. वो लोग के नाटक दूसरे हो जाते हैं।